નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલીમાં પ્રભારી મંત્રી જીતુ વાઘાણીએ ગડબડિયા રોડના કામો પર કર્યા પ્રહાર, અધિકારીઓ કોન્ટ્રાક્ટરોને આડે હાથ લેતા કરી તીવ્ર સમીક્ષા. અમરેલી શહેરમાં પ્રભારી મંત્રી જીતુ વાઘાણીએ આજે શહેરમાં ચાલી રહેલ માર્ગના વિકાસના કામોની કડક સમીક્ષા હાથ ધરી હતી. રોડ રસ્તા બાંધકામ અંગે અધિકારી અને કોન્ટ્રાક્ટરોની કામગીરી અંગે અસંતોષ વ્યક્ત કરતા મંત્રી વાઘાણીએ તેમને આડે હાથ લીધા હતા. વાઘાણીએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રીએ તાજેતરમાં યોજાયેલી મંત્રીમંડળની બેઠકમાં તમામ મંત્રીઓને સ્પષ્ટ સૂચનાઓ આપી છે કે પ્રભારી જિલ્લાની મુલાકાત દરમિયાન ખાસ કરીને રોડના કામોની ગંભીરતાપૂર્વક સમીક્ષા કરવી. જિલ્લા પંચાયત આરએનબી હોય કે નેશનલ આરએનબી વિભાગ, કોઈપણ ઢીલાશ ચલાવવાની નથી. અમરેલી ખાતેના અભ્યાસ પ્રવાસ દરમિયાન તેમણે માર્ગ બાંધકામોની વાસ્તવિક સ્થિતિ નિહાળી હતી. સાથે જ મંત્રી કૌશિકભાઈ વેકરિયાની સૂચનાઓને આધારે શહેરના કેટલાક કામોમાં જોવા મળતી બેદરકારી અંગે અધિકારીઓને તકેદારીના સ્પષ્ટ આદેશ આપ્યા હતા. પ્રભારી મંત્રીએ ચેતવણી આપી હતી કે ગુણવત્તામાં કોઈ પણ પ્રકારની ખામી સ્વીકાર્ય નહીં રહે અને જરૂર હોય તો કોન્ટ્રાક્ટરો વિરુદ્ધ કાર્યવાહી પણ કરવામાં આવશે. અમરેલીમાં હાલ ચાલી રહેલા વિકાસ કાર્યોને લઈ આ તીવ્ર સમીક્ષા બાદ માર્ગ વિભાગમાં ચકચાર મચી ગઈ હતી.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મંત્રીમંડળની બેઠકમાં તમામ માનનીય મંત્રીશ્રીઓને, જેમની પાસે પ્રભાર જિલ્લા છે, એમને સૂચના આપી છે. પ્રભારી જિલ્લાની મુલાકાતમાં ખાસ કરીને રોડની સમીક્ષા, ચાહે જિલ્લા પંચાયત હોય, આરએનબી હોય કે નેશનલ હોય, નેશનલ આરએનબી હોય, નેશનલ હાઈવેઝ હોય, એમની ખાસ કરીને સમીક્ષા કરવી. આજે હું અમરેલી ખાતે આવ્યો છું. માનનીય મંત્રી શ્રી કૌશિકભાઈ, ભરતભાઈ, ભાઈ જનકભાઈ, મારા જિલ્લા પ્રમુખ શ્રી સૌની વિશેષ હાજરીમાં અધિકારીઓને સાથે લઈને અમે જ્યાં કામ ચાલે છે એની પણ મુલાકાત લીધી છે. એક વર્ષ પહેલા કામ થયું છે, એમની પણ મુલાકાત, એની પણ અમે પ્રત્યક્ષ રીતે કામ જોયું છે, પુલનું પણ કામ જોયું છે. મુખ્યમંત્રીશ્રીનો સ્પષ્ટ અધિકારીઓને આદેશ છે, કોઈ પણ સંજોગોમાં કોઈ પણ ભોગે રોડના કામોમાં, અન્ય કામો પણ ખરા, પણ ખાસ કરીને રોડના કામોમાં કોઈ પણ કોમ્પ્રોમાઇઝ કોઈ પણ સંજોગોમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર કરવા માંગતી નથી. એ અનુસંધાને આજે અમે સૌ અધિકારીઓની સાથે મુલાકાત લઈને એમનો આખો અહેવાલ એ પણ મગાવ્યો છે. કેટલીક જગ્યાએ જરૂર પડે ત્યાં એ અમે ઇન્સ્પેક્શનની પણ વિજિલન્સની વાત કરી છે, કલેક્ટરને સૂચના આપી છે. હું તમામ જિલ્લાના કામ કરતા અધિકારીશ્રીઓ અને સૌ કોન્ટ્રાક્ટરોને હું અમરેલીથી જ જણાવું છું કે આપ કામ કરો એનો અમને કોઈ વાંધો નથી, પણ કામમાં ગરબડી એ રાજ્યની સરકાર ચલાવવા માગતી નથી અને જો એવું થશે તો એનું પનિશમેન્ટ પણ ભોગવવા માટેની તૈયારી રાખજો. અધિકારીશ્રીઓએ પણ એમની જવાબદારી સંપૂર્ણ રીતે નિભાવવાની છે. રાજ્યની પ્રજા, અમરેલીની પ્રજાને એ અવરજવરમાં કોઈ પણ જાતની તકલીફ ન પડે, નિયમ મુજબ, નિયમની જોગવાઈઓ મુજબના કામો થાય એમાં સખ્તપણે તંત્ર પણ ધ્યાન રાખે અને જરૂર પડે કલેક્ટરશ્રી કે વહીવટી વડા છે એમણે પણ સમયાંતરે મિટિંગો લઈને એમની ઉપર એક્શન લેવાની સૂચના આપી છે. જ્યાં જરૂર પડે ત્યાં પ્રતિનિધિશ્રીઓ પણ અમને કે જનતામાંથી પણ આવે. ભૂપેન્દ્રભાઈની સ્પષ્ટ સૂચના છે કે આમાં કશું પણ કોઈને પણ અમે બક્ષવા માંગતા નથી.